સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો ખરા. પ્રેમના સોપડા રોહિદાસ બાપા મેં ખોલા, પ્રેમના સોપડા રોહિદાસ બાપા મેં ખોલા. કણમાં ગંગાજી લાવી તો જો પછી, કણમાં ગંગાજી લાવી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા વીર મેઘમાયા વે ખોલા, પ્રેમના સોપડા વીર મેઘમાયા વે ખોલા. દેના બલિદાન આપી તો જો પછી, દેના દાન કોઈ કરી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા દાસજી વણવે ખોલા, પ્રેમના સોપડા દાસજી વણવે ખોલા. વાયમાં પાણી કોઈ લાવી તો જો પછી, વાયમાં પાણી કોઈ લાવી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા મીરાબાઈએ ખોલા, રોહિદાસ બાપાના શરણે આવી તો જો પછી, રોહિદાસ બાપાના શરણે આવી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા ડૉક્ટર બાબા સાહેબે ખોલા, પ્રેમના સોપડા ડૉક્ટર બાબા સાહેબે ખોલા. આખા દેશ આખાના બંધારણ લખી તો જો પછી, દેશની ખાતર બલિદાન આપી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. કહે રે રાજુભાઈ ગોહિલ કે કાયર કેરા કામમાં, કહે રે રાજુભાઈ ગોહિલ કે કાયર કેરા કામમાં, સુરા થઈને તમે સલમુખ લડો પછી, સુરા થઈને તમે સલમુખ લડો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. જય રામાપીર. મારું નામ રાજુભાઈ ગોહિલ છે, ગીરગઢડા ગામ, તાલુકો, જિલ્લો સોમનાથ. જય માતાજી, જય રામાપીર, જય રીંગણાજમાં, જય મેલડીમાં, જય રામાપીર બાપા, જય જય ભીમ. નમસ્તે, નમો બુદ્ધાય.